આ વિડીયો આવ્યો જોયો, પણ ખરેખર હું જે ભારતીય જનતા પાર્ટીના આવો જે કૃત્ય કરવા માંગે છે, તો આટલા દિવસના અમે મહિના દિવસની ઉપર લડાઈ લડે છીએ.
હા જી.
જ્યારે પરસોત્તમ રૂપાલાએ પર્ટિક્યુલર અમારી ક્ષત્રિય સમાજનું નામ લઈ અને બોલ્યા છે, ત્યારે આ લોકો ધૃતરાષ્ટ્રો ક્યાં ગયા હતા? હવે રાહુલ ગાંધીએ તો એમ બોલ્યો છે કે રાજા રજવાડાઓ, એમાં તો ઘણી સમાજના હતા, એમાં પ્રેક્ટિકલ કોઈ નથી કીધું. મિલકત દબાવવાનો જે કીધું છે, કોઈ અમારી સમાજનું નામ નહીં નથી કીધું, એટલે અમારી સમાજ વિશેનો આ મુદ્દો જ નથી. આ ભારતીય જનતા પાર્ટી ખોટો જે ભારતની પ્રજા આખી એમના સામે આવી ગઈ છે આ મુદ્દા ઉપર, એને ડાયવર્ટ કરવા માટે આ કરી રહ્યા છે.
તો એવું હોઈ શકે કે અત્યારે લગભગ તમામ એકાઉન્ટમાં આ વિડીયો વાયરલ થાય છે ભારતીય જનતા પાર્ટીના ઓફિશિયલ એકાઉન્ટમાં, તો આજે ક્ષત્રિય સમાજ દ્વારા જે ડેમેજ જે થયું છે એને કંટ્રોલ કરવાનો આ પ્રયત્ન હોઈ શકે?
એ હોઈ શકે, પણ હવે એ તીર કમાનમાંથી નીકળી ગયું છે, એ શક્ય નથી. ભારતીય જનતા પાર્ટીને હવે પ્રજા ઓળખી ગઈ છે. આમના સોશિયલ મીડિયા
પણ આજે તો વખાણ કર્યા છે ભારતીય જનતા પાર્ટી કે રાજા રજવાડાનું સન્માન રાહુલ ગાંધીએ નથી જાળવ્યું અને કોંગ્રેસે એનું અપમાન કર્યું છે, એવી એક ટ્વીટ થાય છે. રાજા રજવાડા તરીકે એનો પ્રેમ આજે દેખાય છે ભાજપનો.
એટલા ક્ષત્રિય સમાજના જો આ હિતેશુ હોત ને ભારતીય જનતા પાર્ટી વાળા, તો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પહેલા એમને રદ કરવી હતી, પછી આ બોલવું હતું. એમને
જી, એટલે ડેમેજ કંટ્રોલ થઈ શકે એવું લાગતું નથી.
શક્ય જ નથી, કારણ કે તીર કમાનમાંથી નીકળી ગયો છે ને ક્ષત્રિય સમાજ છે ને, જ્યારે તીર તાકી દે છે ત્યારે પછી યુદ્ધમાં પાછો વળવાનો સમય જ નથી હોતો.